તો હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર, નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ રામનાથ મહાદેવ, જે જંગલમાં મંદિર છે અને ડુંગરા ઉપર મંદિર છે. બિલખાની બાજુમાં મહાદેવનું મંદિર છે અને જે ડુંગર ઉપર બરોબર આવેલું છે અને જંગલ જંગલની વચારે થઈને આપણે જવાનું છે બરોબર. જો આ છે મહાદેવનું મંદિર અને બરોબર બે સાઈડ જંગલ છે અને વચમાં રોડ છે, ત્યાં આપણે જવાનું છે બરોબર ડુંગરા ઉપર. તો આજે હું તમને મહાદેવના દર્શન કરાવીશ, રામનાથ મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો અત્યારે આપણે હમણાં જ પહોંચી જશું આપણે ત્યાં મેન જગ્યાએ, ત્યાં આપણે જ્યાં જવાનું છે ત્યાં જ પહોંચી જવું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી લેજો, ચેનલમાં નવા હોય સબસ્ક્રાઇબ કરી લેજો.
રાખી દે ગાડી ભાઈ ને આવે.
જો અમે આવી ગયા અત્યારે રામનાથ મહાદેવ.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે રામનાથ મહાદેવ મંદિર, જે ડુંગર ઉપર છે ને કા ડુંગર ઉપર છે આપણે. તો ત્યાં જઈને આપણે દર્શન કરાવશું તમને પણ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દો, ચેનલમાં ન હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હમણાં બતાવો આગળની સાઈડથી આપણે પગથિયા છે, તો પગથિયા ચડીને આપણે ઉપર જવાનું છે. તો ચાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. આવ્યા છે આપણે રામનાથ મહાદેવ મંદિર, બરાબર ને? આજે પૂનમ છે તો આપણે આવ્યા છે ફરવા. અત્યારે પગથિયા બહુ છે મંદિર તો, હે જોરદાર છે. હવે આ પગથિયા આપણે ચડી છે અત્યારે, ઉપર હાલ્યા જાય છે ને, એવું છે ને. હમ હમ વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય. બીજું ક્યાં છે આપણે રામનાથ મહાદેવ મંદિર. તો ઝાઝા પગથિયા ને, હમ તો જંગલ પણ આવી ગયું, થાકી જવું. હા, છોકરો પણ પાછળ આવે છે. થાકી ગયો? નથી થાક્યો? નથી થાક્યો? હા હા, પડતો હતો. હા હા, ટાઢું પાણી એ હતો. રામનાથ મહાદેવ મંદિર. પાણી હતું તો પાણી પી લે, બીજું ને ભાઈ તેલા ઓય ન્યા ને અહીંયા ન્યા તો ચાલુ જ છે બસ. એટલે રામનાથ મહાદેવ મંદિર, ભગવાન ભોળાનાથ ભાઈ.
જય ભોળાનાથ. હાલો જાય છે ઉપર બાજુ આપણે, ઉપરની સાઈડ મજા આવે ને ઉપર તો. ધૂણો. તો હાલો મિત્રો આપણે આવી ગયા ઉપર અને આ બાજુ છે ભૈરવ દાદાનું મંદિર, તો ત્યાં પણ જાય આપણે, ત્યાં પણ દર્શન કરી. જો આ છે દરવાજો ને ત્યાં જાય આપણે ભૈરવ દાદાનું મંદિર છે તો ત્યાં આ ઉપર આવી ગયા અત્યારે ઉપરની સાઈડ, બરોબર. હવે ડુંગરાની ઉપર અત્યારે આવી ગયા આપણે, બરોબર છે. અને અહીંયા પણ બહુ ટ્રાફિક છે, ભીડ છે, એવું બધું છે. વાંદરા પણ છે. જોશ વાંદરા હતા ઉપર. ભગત ભગત ક્યાં હતું એક વાર નીચે આવે. હા, ક્યાં છે? વાહ.
એમનો પકડા.
તો મિત્રો આ છે ભૈરવ દાદાનું મંદિર અને આપણે બધું દર્શન કરી લઈએ ભૈરવ દાદાના. અને ફટકર જંગલ છે, બરોબર. ઢોર સરસ આ બધું ગાવું છે, જંગલ હશે ને કા બધું. તો જો આટલું પબ્લિક પણ છે અહીંયા, તો દર્શન કરવા બધા આવ્યા છે. મસ્ત દ્રશ્ય અને સીન પણ બહુ મસ્ત સારો એવો છે.
ઉપર ફરતે આ જંગલ જેવું બધું. તો હાલ મિત્રો આપણે અત્યારે ઉપર આવી ગયા, ટોચ ઉપર અત્યારે આવી ગયા. તો રામનાથ મહાદેવ મંદિર ટોચ ઉપર અત્યારે આવી ગયા છે. અને ભૈરવ દાદાનું મંદિર છે ત્યાં આપણે આવ્યા છે ને ત્યાં જો અત્યારે વાંદરા પણ છે. બોલાવો તમે હે ને. તો ઉપર જો ઝાડ ઉપર વાંદરા છે ને આપણે ઉપર છીએ અત્યારે ટોચ ઉપર. અત્યારે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાય, પણ ઘણો બ્લોગ આપણે બનાવશું. ત્યાર પછી આપણે બિલખા જવાનો, એનો બ્લોગ અલગ આવશે. તો આ બ્લોગની અંદર તમે કન્ટિન્યુ રહી જાઓ. પોતપોતાનું કામ કરે છે, વિડીયો શૂટ કરે છે, બધું કરે છે. ઓલી બાજુ પણ બેઠા. ઓલી બાજુ શું છે? ઉપર બેહવાનું કરે કાંઈ નથી ને, તો જવું જ ને ત્યાં શું છે કાં ઉપર હવે. અને આ બાજુ ઇન્સ્ટાગ્રામ રીલ વાળા બધા. હા, આ બાજુ ઇન્સ્ટાગ્રામ રીલ વાળા બધા. તો હાલો મિત્રો જાય છે આપણે હવે ભૈરવ દાદાના દર્શન કરીને આપણે જઈશું નીચે, બરોબર છે. ઇન્સ્ટાગ્રામ પર, યુટ્યુબમાં, YouTube YouTube
like follow કરી લેજો.
લાઈક ફોલો કોમેન્ટ કરી દેજો. બીજું શું કોમેન્ટ પેલા કે કયું ગામ તમારું? કયું ગામ? વાહ, અમારું અમરેલી. હા, બ્લોગ, હા બ્લોગ સ્પેશિયલ. તો ઇન્સ્ટાગ્રામ પર આ ભાઈઓ આપણને મળી ગયા છે, બરોબર છે. અને ફેસબુક વાળા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો, લાઈક ફોલો બધું કરી દેજો. બીજું શું? હા હા કરી દે ને બધું. તો ચાલો મિત્રો જાય છે આપણે નીચે અત્યારે, બરોબર છે. અને ઇન્સ્ટાગ્રામ વાળા ફોલોવર આપણે મળી ગયા છે અને સબસ્ક્રાઈબર પણ આપણે મળી ગયા છે. તો જાય છે આપણે ઘરે અત્યારે, ઘરે એટલે કે નીચે જાય છે. નીચે જઈને આપણે હજી બિલખા જવાનું, બરોબર. અને બિલખા જઈને આપણે ત્યાં પણ વિડીયો અલગથી એક અલગ બનાવવાનો છે, વિડીયો શૂટ કરવાનો છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. રામનાથ મહાદેવ આપણે અહીંયા આવ્યા હતા, દર્શન કરી દીધા. અહીંયા આપણે અત્યારે ઉતરી છે બસ. તો મિત્રો આપણે જ્યાં પાણીમાં હાલીને થોડુંક પાણી છે કે પગ ધોવાઈ જાય એટલા માટે કાંઈ રાખ્યું પાણી, પાણીમાં હાલીને જવાનું છે, બહાર નીકળવાનું અંદર. હે ઓકે, હા, પગ ધોઈને અંદર પ્રવેશ કરવાનો એવું બધું છે અહીંયા. તો બૂટ અહીં ચંપલ અહીં ઉતાર્યા હતા, ચંપલ આપણે ઉતાર્યા હતા અને ચંપલ પહેરી ફરી પાછા આપણે જઈશું હવે.
તો ચંપલ બંપલ આપણે પહેરી લીધા અને ગિરનાર પણ નજીક દેખાય. શું ખાવું બોલ કે? હે, તું ખાવું બોલ, ખાઈ નાખે. શું ખાવું કે? સિંગ લીધી. શું લીધું? સિંગ સિંગ. વાવ વાવ, સિંગ લીધી એમ તે. ચાલો મિત્રો, આપણે લીધી સિંગ ને સિંગ જો અત્યારે ખાવા બેઠા અત્યારે. કેટલા લીધી? પચાસ ની, સાઠ ની, સિત્તેર ની, સો ની કહી દીધી. પચાસ ની. હા, તો સિંગ અત્યારે ખાય છે અમે. રામનાથ મહાદેવ મંદિર અત્યારે બેઠા ને સિંગ ખાય છે બેઠા બેઠા. ખાય છે તારે અપવાસ છે, મારે ખાય છે ને અપવાસ તારો.
ચાલો મહારાજ.
આવું છે થોડા છેલ્લે પી. હા, અત્યારે સિંગ ખાય છે બેઠા બેઠા. બે સવારમાં ફટાફટ સિંગ ખાઈ લી, ત્યાર પછી ડૂબી કેમ ધીમો પડી ગયો? હાલે હશે એમ ને તો હેલે જવાનું. બીજું શું ને, એમ પગથિયા ધીમે ધીમે ઉતરા રાખીએ આપણે. કેટલા પગથિયા જોઈએ? આમ તો થાકી જવું છે ઉતારવામાં નહીં તો પછી બસ પૂરું કામ.
માણસો એવા હોય.
તો હાલ મિત્રો, આપણે ઉપર ગયા હતા, રામનાથ મહાદેવના દર્શન કર્યા અને અત્યારે આપણે જઈશું ઘર તરફ, ઘર બાજુ. અને બિલખા પણ જવાનું છે. બિલખા સેલૈયાની જગ્યાએ આપણે જવાનું છે, ત્યાંનો બ્લોગ પણ અલગ બનાવશું. તો તમે વિડીયોમાં કન્ટેનર રહેજો, વીડિયો લાઈક કરજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એનો બ્લોગ પણ અલગ આવે છે. અત્યારે આપણે જઈશું બિલખા, તો અહીંનો બ્લોગ અત્યારે પૂરો કરીશું. તો રામ રામ ને જય માતાજી બધાને. ચાલો ભાઈ, આપણે જાવ ને બિલખા ડાયરેક્ટ. બિલખાનો બ્લોગ અલગ આવે છે, બરોબર? અને સાંજે આવશે નવ નવ વાગ્યા પછી અને ટાઈમ રહેશે તો કાલે પણ આવશે અને જો ટાઈમ ફેરફાર થશે તો કાલે પણ આવશે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરજો, ચેનલમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જઈશું આપણે હવે બિલખા. ચાલ.